અત્યારે સી આર પાટીલ પણ એક નિવેદન આપી રહ્યા છે, સીધા જ આપણે ત્યાં જઈએ, જીએસટી મુદ્દે શું કહી રહ્યા છે?
હતા અને બે હજાર પચીસમાં વધીને એક પોઈન્ટ એકાવન કરોડ, એટલે કે લગભગ પંચ્યાસી લાખ જેટલા, છાસઠ હતા અને બીજા પંચ્યાસી લાખ એટલે એક પોઈન્ટ એકાવન કરોડ જેટલા આ કરદાતાઓ જીએસટીના દાયરામાં આવ્યા અને એના કારણે લોકોને સરળતા તો થઈ, સરકારને પણ એના કારણે એક આવક પણ વધી અને આર્થિક મજબૂતી, કર વસૂલાતમાં વધારો ભારતીય અર્થ અર્થતંત્ર પર એક વિશ્વાસ પણ બતાવે છે. આપણે જોયું હશે કે જીએસટીનું આગલું ચરણ સરકાર દરોની સમીક્ષા અને સમાનતા કરશે. ફોકસ નાગરિકોને સહેલાઈથી વ્યવસાય માટે સરળતા અને વિકાસ માટે આધાર બનશે. આના ત્રણ મુખ્ય સ્તંભો પણ છે: રચનાત્મક સુધારા, ઉલટા કર માળખું સુધારવું, એમએસએમઈ માટે રોકડ પ્રવાહમાં રાહત સમાન વસ્તુઓને એક સરખા દર હેઠળ મૂકવાથી વિવાદ ઘટશે, સ્થિરતા અને પૂર્વાનુમાનથી રોકાણ વધશે. આપણે જોતા હતા કે ટેક્સટાઇલમાં જે દર પાંચ ટકાનો લાગતો હતો એમાં ક્વોલિટી ચેન્જ થાય તો સીધો બાર ટકા પર જતો હતો. એના કારણે ટેક્સ ચોરી કરવાની ઈચ્છા થાય, લોકોને એનો અર્થઘટન ખોટું કરાવવા માટે પ્રયત્ન કરે ને એ બધામાંથી મુક્તિ મળે એટલા માટે બાર ટકાનો કર દૂર કરીને પાંચ ટકાની અંદર એ બધાને લઈ આવ્યા, જેના કારણે જે યુઝર છે, એન્ડ યુઝર, એને પણ ખૂબ મોટો ફાયદો આની અંદર આપણને થવાનો છે. આ ચાર પ્રકારના દર હતા અને એ દરમાંથી બે મુખ્ય દર કરવામાં આવ્યા, પાંચ ટકા અને અઢાર ટકા. એમાં પણ અનાજ, દવા જેવી જરૂરી ચીજ પર ઓછો ટેક્સ કરવામાં આવ્યો. જીવનમાં સહેલાઈથી જીવી શકાય એના માટે ઓનલાઈન ટેકનોલોજી આધારિત ઝડપી રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું. નિકાસકારો માટે પણ ઝડપી રિફંડ સિસ્ટમ એ પણ આમાં ડેવલપ કરવામાં આવી. વધુ લોકો ટેક્સ સિસ્ટમમાં લાભ લઈ શકે, એમાં જોડાઈ શકે તે માટે ઓછો વિવાદ થાય, અનુસરણ સસ્તું થાય, સ્થાનિક ઉત્પાદન અને નિકાસને ટેકો મળે, સરકારની આવકમાં વધારો થાય. એક સરળ, ન્યાયસંગત અને વિકાસલક્ષી જીએસટી સિસ્ટમ.
બિલકુલ, અને આ સી આર પાટીલ હતા કે જેઓ કહી રહ્યા હતા કેવી રીતે સામાન્ય વર્ગને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે અને આ રીતે ટેક્સ સ્લેબ રિફોર્મ કરવામાં આવ્યું છે.